ખેરાલું રિયા હોન્ડા શોરૂમ વુમન્સ ડે પર ખાસ કાર્યક્રમ યોજાયો. ખેરાલુના ખ્યાતનામ તબીબ ડોક્ટર જયશ્રીબેન નિપુલભાઈ નાયકના હસ્તે કેક કાપીને ખુલ્લો મુકાયો કાર્યક્રમ. ખેરાલું રિયા હોન્ડા શોરૂમ માલિક સુરજીતભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ મહેશભાઈ રાઠોડની ટીમની સુંદર આયોજન કરવામાં આવ્યું. મહેમાનોના હસ્તે કેક કાપીને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો તેમજ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું. ડોક્ટર જયશ્રીબેન નાયક સહિત ડોક્ટર નિપુલભાઈ નાયક સહિત જાગૃત પત્રકાર ફારૂક મેમણ ઉપસ્થિત રહ્યા. મહેમાનોએ હાજર મહિલાઓને આવકાર્યા અને વુમન્સ ડે અંતર્ગત માહિતી અને વક્તવ્ય આપ્યું. મોટી સંખ્યામાં યુવા મહિલાઓ સહિત ગૃહિણીઓ પણ ઉપસ્થિત રહી. રિયા હોન્ડા શોરૂમ ખાતે મહેશભાઈ રાઠોડ સહિત ફાઇનાન્સ વિભાગના કૃતિ મોદી, ટેકનિશિયન કિરણભાઈ ઠાકોર તેમજ પ્રકાશ ઠાકોર સહિત જીગર ઠાકોર સહિત સ્ટાફ ખડેપગે સેવામાં હાજર રહ્યો. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
છ મહિના પહેલાં મને પોતાને બ્રેઇન સ્ટ્રોક થયેલો છે. હું કોઈ દિવસ હજુ એટલું સારી રીતે હું લખી કે બોલી શકતો નથી, છતાં પણ એ આજે.
આજે આંતરરાષ્ટ્રીય women's day, actually women's day એવું હોવું જ ના જોઈએ. મહિલાઓના દરેકે દરેક દિવસ હોવો જ જોઈએ એમ. નારી થકી જ વિશ્વનું સર્જન થાય છે, પણ અત્યારના જે યુગ પ્રમાણે નારીને કોઈ પણ લોકો આપતા નથી એટલું મહત્વ. ચાહે કોઈ બી પોસ્ટ ઉપર નારી હોય, પણ એનું સંચાલન એના ઘરવાળા જ કરતા હોય છે. એટલે સરકાર જે લડત આપી રહી છે કે નારી પોતાના હકો અને પોતાની પોસ્ટ માટે પોતે જ લડે, એમાં આપણે પણ સાથ આપીએ તો જ આ વસ્તુ સક્સેસ જશે એમ. એટલે એવો બી આપણે જાતે જ પોતાની જાતને સક્ષમ બનાવવી પડશે અને એક પ્રયત્ન કરીએ કે કે આપણા પ્રયત્નથી ક્યાંક આપણી નારી શક્તિ કોઈ બહેનોને જરૂરિયાત હોય તો એક સંગઠન બનાવી એ લોકો જ એનું સોલ્યુશન લાવે, એવી આના નિમિત્તે આપણે બી એક અ, અને પ્રયત્ન કરીએ. આ ઊંડાઈએ આ નિમિત્તે જે કાર્યક્રમ કર્યો એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.